ભાવનગર જિલ્લાના બગદાણા બજરંગદાસ બાપા આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી મનજી બાપા સુરત ખાતે દેવલોક પામતા તેમના પાર્થિવ દેહને ભાવનગર લાવવામાં આવ્યો હતો. ઘોઘા રોરો ફેરી સર્વિસ મારફત ભાવનગર લાવ્યા બાદ પ્રથમ ઝાંઝરીયા હનુમાન જે બજરંગદાસ બાપાનું જન્મસ્થળ છે ત્યાં પાર્થિવ દેહને દર્શનાર્થે લઈ જવામાં આવ્યો હતો. મનજીબાપાના નિધનથી ઘેરો શોક પ્રસરી જવા પામ્યો હતો. ભાવનગર અધેવાડા ઝાંઝરિયા બાદ મનજી બાપાના પાર્થિવ દેહને બગદાણા ખાતે લઈ જવામાં આવ્યો હતો. આજે બપોરથી આવતીકાલ બપોર સુધી ભક્તોને દર્શનનો લાભ આપવા આવશે. આવતીકાલે સાંજે તેમના અંતિમ સંસ્કાર બગદાણાના બગડેશ્વર ખાતે કરવામાં આવશે. મનજી બાપાના દેવલોક પામ્યા બાદ તેમના ભક્તોમાં ભારે શોકની લાગણી પ્રસરી ગઈ છે.
ઉતાવળ કરવામાં બાપા.
એસી એસી બંધ કરો હવે. ના, કાંઈ વાંધો નહીં. એસી એસી બંધ કરો.
હાલો બેન, હાલો હાલો બાપા, હાલો હાલો, થઈ ગયા. હાલો હાલો બેન, હાલો બેન, નીકળી જાઓ.
હાલો હાલવા દેજો બાપુ, અહીં તો જગ્યા કરો.
હાલો નીકળો.
પહેલા મતલબ આમંત્રણ દેવા તો કે હું તને અત્યારે વહેલા હેલા આશીર્વાદ આપું. પરમ પૂજ્ય સદગુરુદેવ બજરંગદાસ બાપાના અન્ય સેવક. અમારો પરિવાર તો ખૂબ ભાગ્યશાળી છે કે અમારા વડીલ તરીકે, અમારા પિતાશ્રી તરીકે અમને ભગવાને અમને આપ્યા હતા. આપણા સૌના વડીલ પૂજ્ય મનજી બાપા, હજુ અમને અમે માની નથી શકતા કે બાપાએ દેહ છોડી દીધો, કારણ કે હજુ પાંચ દિવસ પહેલાં તો અમે બધા સાથે અમારી દીકરીના લગ્ન પ્રસંગમાં મોજ કરતા હતા અને એમને ભત્રીજીના લગ્ન હતા તો એ આમંત્રણ આપવા ગઈ તો એમ કહ્યું કે તારા લગ્નમાં હું અત્યારે વહેલા જ તને આશીર્વાદ આપી દઉં. એટલે બ્રેન સ્ટ્રોક આવ્યો અને બ્રેન સ્ટ્રોકમાંથી રિકવર થયું ચાર દિવસમાં ન્યૂઝપેપર વાંચવા માંડ્યા હતા અને પછી હાર્ટ એટેક આવી ગયો અને એમણે દેહ છોડી દીધો.
બાબુભાઈ સોલંકી, ભાવનગર મારું રહેવાનું છે. બાપાના સાનિધ્યમાં વર્ષોથી બાપાએ જે કર્યું છે તો કોઈ ન કરી શકે અને બાપાની જે મંજી બાપાની આ ખોટ છે એ તો કોઈ પૂરી જ ન શકે. અને બાપાએ આમાં એમનું લોહી રેડી દીધું છે. જે મંદિરનું અત્યાર સુધી જે કાંઈ પણ હિત થયું છે, બાપાએ લોહી રેડી દીધું છે. બાપાના ચરણોમાં કોટી કોટી વંદન અને એમની આત્માને, બજરંગદાસ બાપા અને એમની આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરીએ. એમનો પાર્થિવ દેહ સુરતથી ભાવનગર મુકામે લાવી રહ્યા છે અને અહીંથી જઈ રહ્યો છે બગદાણા. ત્યાં આજના બપોરના ત્રણ વાગ્યાથી કાલ બપોરના ત્રણ વાગ્યા સુધી બાપાના દર્શન થઈ શકશે. સૌ ભાવિ ભક્તોને બાપાના દર્શન કરી શકે એની વ્યવસ્થા ત્યાં ગોઠવેલી છે. બધાએ વ્યવસ્થામાં પધારી અને બાપા કરશનભાઈની વાડી બગદાણા ગોઠવેલ છે.
કરશનભાઈની વાડી.
અને બાપાનો ઇતિહાસ તો એટલો છે, બાપાએ લોહી રેડી દીધું છે. અને બગદાણાનું એવું નથી કે ખાલી આપણું ભાવનગર, પૂરા હિન્દુસ્તાનમાં બગદાણાના બાપાએ હમણાં તો શ્રીરામ જન્મભૂમિ છે ત્યાં અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું છે. અયોધ્યા જન્મભૂમિ અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું છે. એટલે બગદાણાનું જે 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 સેવકો છે એ દુનિયાના કોઈ પણ ખૂણે પહોંચીને સેવા કરી શકે એવા સક્ષમ છે. એટલે બગદાણા બાપા બજરંગદાસ બાપાની જય.
મારું નામ અશોકસિંહ મઢુલી છે. હું ચૌદ વર્ષનો હતો ત્યાંથી બગદાણા જાઉં છું અને બાપાની અપરમ દયા છે. અને મંજી દાદા એટલે જે ગણો એ આપ બાપા ગણો કે દાદા ગણો, એનું કોઈ કહેવા જેવો અર્થ જ નથી કાંઈ. અને મંજી દાદા જે મહિમા બાપા વિશે વધાર્યો છે એવું તો કોઈ ટ્રસ્ટી કે કોઈ મંડળમાં વધાર્યો, એવો મંજી દાદાએ મહિમા વધાર્યો છે. અને મંજી દાદાએ જ્યારે ચાંદીની મૂર્તિ બનાવી ત્યારે અમને યાદ છે કે મંજી દાદા બોલ્યા હતા કે જ્યાં જ્યાં જિલ્લા હશે, જ્યાં જ્યાં તાલુકા હશે, જ્યાં જ્યાં ગામડો હશે ત્યાં બજરંગદાસ બાપાની ફોટો આપણે પધરામણી કરશે. ગામના લોકો કરશે, આશ્રમ તરફથી કોઈ કરવાના દેતા નથી. આપણે જે ગામના અને ઈચ્છા થાય એમ બજરંગદાસ બાપાના ફોટા મૂકે છે. અને મંજી દાદાની તો કંઈક શું કહેવું કે કહેવા જેવો કોઈ અર્થ જ નથી. જ્યારે બાપા હયાત હતા ત્યારે મંજી દાદા પીએસઆઈમાં પાસ થઈ ગયા હતા. ત્યારે આપણે આપને ખ્યાલ હોય તો કે ત્યારે ટપાલી તાર આવતો હતો, એટલે બાપા બેઠા હતા અને તાર ટપાલી ભાઈ દેવા આવ્યા અને કીધું ભાઈ શું છે? તે કે મંજીભાઈનો તાર છે અને આમાં મંજીભાઈ પીએસઆઈમાં પાસ થઈ ગયા. ત્યારે બાપા એટલું બોલ્યા હતા કે ભાઈ મંજીભાઈને ક્યાંય જવાની જરૂર નથી, કે બધા જે છે અધિકારીઓ મંજી દાદાને અહીંયા મળવા આવશે. એ અમારા મંજી દાદા હતા. અત્યારે અમને બધાને છોડી દીધા.